નારદ પુરાણ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. નારદ પુરાણના અત્યાર સુધીમાં આપણે 224 ભાગ સાંભળ્યા છે. આજે આપણે 225મો ભાગ સાંભળીશું, જેમાં આપણે સાંભળીશું કે ગંગાજીના તટ પર કરવામાં આવતું સ્નાન, તર્પણ, પૂજન તથા વિવિધ પ્રકારના દાનનો મહિમા. હરિ ઓમ. પુરોહિત વસુ કહે છે, રાજપત્ની મોહિની, હવે ગંગાજીમાં સ્નાન, તર્પણ વગેરેનું ફળ કહેવામાં આવે છે. દેવી, જો ગંગાજીના તટ પર સંધ્યોપાસના કરવામાં આવે તો દ્વિજોને પવિત્ર કરનારા ગાયત્રી દેવી બીજા સામાન્ય સ્નાન કરતાં ત્યાં લાખ ગણું પુણ્ય પ્રગટ કરવામાં સમર્થ થાય છે. મોહિની, જો પુત્રો શ્રદ્ધાપૂર્વક ગંગાજીમાં પિતરોને જલાંજલિ આપે તો તેઓ તેમને અક્ષય તથા દુર્લભ તૃપ્તિ પ્રદાન કરે છે. ગંગાજીમાં તર્પણ કાર્યમાં મનુષ્ય જેટલા તલ હાથમાં લે છે તેટલા હજાર વર્ષ સુધી પિતૃઓ સ્વર્ગવાસી થાય છે. બધા લોકોને જે કોઈ પિતરો પિતૃલોકમાં વિદ્યમાન છે તેઓ ગંગાજીના શુભ જળ વડે તર્પણ કરવાથી પરમ તૃપ્તિને પ્રાપ્ત થાય છે. શુભાનને, જો જન્મની સફળતા અને સંતતિ ઈચ્છે છે તે ગંગા તટે જઈને દેવતાઓ તથા પિતૃઓનું તર્પણ કરે. જે મનુષ્ય મૃત્યુ પછી દુર્ગતિમાં પડ્યો છે તેઓ પોતાના વંશજો દ્વારા દર્ભ, તલ અને ગંગાજળ વડે તૃપ્ત કરવાથી વૈકુંઠ લોકમાં જાય છે. જે કોઈ પુણ્ય આત્મા પિતર સ્વર્ગલોકમાં નિવાસ કરે છે તેમના માટે જો ગંગા જળ વડે તર્પણ કરવામાં આવે તો તેઓ મોક્ષને પ્રાપ્ત થાય છે એવું બ્રહ્માજીનું કથન છે.
જે મનુષ્ય ગંગાજીમાં સ્નાન કરીને દરરોજ શિવલિંગની પૂજા કરે છે તે એક જન્મમાં અવશ્ય મોક્ષ પ્રાપ્ત કરે છે. અગ્નિહોત્ર, વેદ તથા મોટી દક્ષિણાવાળા યજ્ઞો પણ ગંગા કિનારે શિવલિંગની પૂજાના કરોડો અંશોની બરાબરી કરતા નથી. જે પિતૃઓ તથા દેવતાઓના માટે ગંગાજળ વડે શિવજીનો અભિષેક કરે છે તેના નરકવાસી પિતર પણ તત્કાળ તૃપ્ત થાય છે. માટીના ઘડા કરતાં તાંબાના ઘડાથી કરેલું સ્નાન 10 ગણું શ્રેષ્ઠ છે. આ જ પ્રમાણે અર્ઘ્ય, નૈવેદ્ય, બલિ તથા પૂજા વગેરેમાં પણ ક્રમશ સમજવું જોઈએ. ઉત્તરોત્તર પાત્રમાં વિશેષતા હોવાના કારણે ફળમાં પણ વિશેષતા હોય છે. જેની પાસે ધન હોવા છતાં પણ જે મોહવશ વિસ્તૃત વિધિનું પાલન કરતો નથી તેને તે કર્મનું ફળ મળતું નથી. દેવતાઓના દર્શન પુણ્યપ્રદ હોય છે. દર્શનથી સ્પર્શ ઉત્તમ છે, સ્પર્શથી પૂજન શ્રેષ્ઠ છે અને પૂજનમાં પણ ઘી દ્વારા કરાવેલું દેવતાનું સ્નાન પરમ ઉત્તમ માનવામાં આવ્યું છે. ગંગા જળ વડે જે સ્નાન કરાવવામાં આવે છે તેને વિદ્વાનો ધૂત સ્નાન જેવું માને છે. જે તાંબાના પાત્રમાં મગધ દેશના માપ અનુસાર એક પ્રશસ્ત ગંગાજળ રાખીને તેમાં બીજા બીજા વિશેષ દ્રવ્ય મેળવીને તે મિશ્રિત જળ દ્વારા પોતાના પિતરો સહિત દેવતાઓને એકવાર પણ અર્ઘ્ય આપે છે તે પુત્ર પૌત્રોની સાથે સ્વર્ગલોકમાં જાય છે. જળ, ક્ષીર, કુશાગ્ર, દહીં, મધ, લાલ કરેણના ફૂલ તથા લાલ ચંદન, આ 8 અંગોથી યુક્ત અર્ઘ્ય સૂર્યને આપવાનું વિધાન છે. જે શ્રેષ્ઠ માનવ ગંગાજીના તટ પર ભગવાન વિષ્ણુ, શિવ, સૂર્ય, દુર્ગા તથા બ્રહ્માજીની સ્થાપના કરે છે અને પોતાની શક્તિ અનુસાર તેમના માટે મંદિર બનાવડાવે છે, તેણે બીજા તીર્થોમાં આ બધું કરવા કરતાં ગંગાજીના તટ પર કરવાથી કરોડો ગણું પુણ્ય પ્રાપ્ત થાય છે.
જે દરરોજ ગંગાજીના તટની માટીથી યથાશક્તિ ઉત્તમ લક્ષણયુક્ત શિવલિંગ બનાવીને તેમની પ્રતિષ્ઠા કરીને મંત્ર તથા પુષ્પ વડે યથાયોગ્ય પૂજા કરે છે અને અંતમાં વિસર્જન કરીને તેમને ગંગાજીમાં પધરાવે છે, તેને અનંત પુણ્યની પ્રાપ્તિ થાય છે. જે પુરુષ સર્વને આનંદ આપનારા ગંગાજીમાં સ્નાન કરીને ભક્તિપૂર્વક આ અષ્ટાક્ષર મંત્રનો જપ કરે છે, મંત્ર છે ઓમ નમો નારાયણાય, આ અષ્ટાક્ષર મંત્રનો જપ કરે છે તો મુક્તિ તેના હાથમાં આવી જાય છે. જે નિયમપૂર્વક 6 મહિના સુધી ગંગાજીમાં ઓમ નમો નારાયણાય આ મંત્રના જપ કરે છે તેની પાસે બધી સિદ્ધિઓ ઉપસ્થિત થાય છે. જે ગંગાજીની સમીપ પ્રવણ સહિત નમઃ શિવાય આ મંત્રની વિધિપૂર્વક 24 લાખ જપ કરે છે તે સાક્ષાત ભગવાન શંકર સમાન છે. નમઃ શિવાય આ પંચાક્ષર મંત્ર સિદ્ધ વિદ્યા છે. તેના જપ કરનાર સાક્ષાત શિવના તુલ્ય જ છે, એમાં સંશય નથી. અપવિત્ર પવિત્રોવા આ મંત્રનો જપ કરનાર પુરુષ પાતક રહિત થઈ જાય છે. ગંગાજીની પૂજા કરવાથી બધા દેવતાઓની પૂજા થઈ જાય છે. તેથી સર્વથા પ્રયત્ન કરીને દેવનદી ગંગાજીની પૂજા કરવી જોઈએ. ગંગાજીની 4 ભુજાઓ અને 3 નેત્ર છે. તેઓ બધા અંગોથી સુશોભિત છે. તેમના એક હાથમાં રત્નમય કળશ, બીજામાં શ્વેત કમળ, ત્રીજામાં વર અને ચોથામાં અભય મુદ્રા છે. તેઓ શુભ સ્વરૂપા છે. તેમના અંગો પર શ્વેત વસ્ત્ર સુશોભિત છે. મોતી અને મણીઓના હાર તેમના આભૂષણ છે. તેમનું મુખ પરમ સુંદર છે. તેઓ સદા પ્રસન્ન રહે છે. તેમનું હૃદય સદા કરુણરસથી આર્દ્ર હોય છે. તેમણે વસુધા પર સુધાની ધારા વહેવાવી છે. ત્રણેય લોક સદા તેમના ચરણોમાં નમસ્કાર કરે છે. આ પ્રમાણે જળમયી ગંગાનું ધ્યાન કરીને તેમની પૂજા કરનાર પુરુષ પુણ્યનો ભાગી થાય છે.
જે આ પ્રમાણે 15 દિવસ પણ નિયમિત પૂજા કરે છે તે દેવતાઓના સમાન થઈ જાય છે અને દીર્ઘકાળ સુધી પૂજા કરવાથી ફળમાં પણ વૃદ્ધિ થાય છે. પૂર્વકાળમાં રાજા જહ્નુ વૈશાખ શુક્લ સપ્તમીએ ક્રોધપૂર્વક ગંગાજીને પી ગયા હતા અને પછી પોતાના જમણા કાનના છિદ્રથી તેમને બહાર કાઢ્યા. તે સ્થાન પર આકાશની મેલખારૂપ ગંગાજીનું પૂજન કરવું જોઈએ. વૈશાખ માસની અક્ષય તૃતીયાએ તથા કાર્તિકમાં પણ રાત્રે જાગરણ કરીને જવ અને તલ વડે ભક્તિભાવપૂર્વક ભગવાન વિષ્ણુ, ગંગા અને શિવની પૂજા કરવી જોઈએ. ઉક્ત સામગ્રીઓ સિવાય ઉત્તમ ગંધ, પુષ્પ, કંકુ, અગુર, ચંદન, તુલસીદળ, બીલીપત્ર, બીજોરું, લીંબુ અને ધૂપ, દીપ અને નૈવેદ્યથી પોતાના વૈભવ અનુસાર પૂજા કરવી જોઈએ. ગંગાજીના તટ પર કરેલા યજ્ઞ, દાન, જપ, તપ, શ્રાદ્ધ અને દેવપૂજા વગેરે બધા કર્મ કોટી ગણું ફળ આપે છે. જે અક્ષય તૃતીયાના દિવસે ગંગાજીના તટ પર વિધિપૂર્વક ધૃતમયી ધેનુનું દાન કરે છે તે પુરુષ હજારો સૂર્ય જેવો તેજસ્વી અને સંપૂર્ણ ભોગોથી સંપન્ન થઈને હંસભૂષિત સુવર્ણ રત્નમય વિચિત્ર વિમાન પર બેસીને પોતાના પિતૃઓની સાથે કોટી સહસ્ત્ર અને કોટિશત કલ્પો સુધી બ્રહ્મલોકમાં પૂજિત થાય છે. એ જ પ્રમાણે જે કદી ગંગા તટ પર શાસ્ત્રીય વિધિથી ગૌદાન કરે છે તે ગાયના શરીરમાં જેટલા રૂવાટા હોય છે તેટલા વર્ષો સુધી સ્વર્ગમાં સન્માનિત થાય છે. જો ગંગા તટ પર વેદવેતા બ્રાહ્મણોને વિધિપૂર્વક કપિલા ગાયનું દાન આપવામાં આવે તો તે ગાય નરકમાં પડેલા સંપૂર્ણ પિતૃઓને તત્કાળ સ્વર્ગમાં પહોંચાડી દે છે. જે ગંગા તટ પર બ્રહ્મા, વિષ્ણુ, શિવ, દુર્ગા અને સૂર્ય ભગવાનની પ્રસન્નતા માટે બ્રાહ્મણોને ગ્રામ્ય દાન કરે છે તેને સંપૂર્ણ દાનોનું જે પુણ્ય છે તથા સમસ્ત યજ્ઞોનું જે ફળ છે તથા સર્વ પ્રકારના તપ, વ્રત અને પુણ્ય કર્મોનું જે ફળ છે તે હજાર ગણું થઈને મળે છે. તે દાનના પ્રભાવથી દાતા પુરુષ કરોડો સૂર્ય જેવા તેજસ્વી વિમાનમાં બેસીને પોતાની રુચિ અનુસાર વિષ્ણુધામમાં અથવા શિવધામમાં પ્રસન્નતાપૂર્વક ક્રીડા વિહાર કરે છે.
દેવતાઓ તેની સ્તુતિ કરે છે. દેવી, જે અક્ષય તૃતીયાના દિવસે ગંગા તટ પર શ્રેષ્ઠ બ્રાહ્મણોને 16 માસા આશરે 16 ગ્રામ સુવર્ણનું દાન કરે છે તે પણ દિવ્ય લોકમાં પૂજાય છે. અન્નદાન કરવાથી વિષ્ણુલોકની અને તલનું દાન કરવાથી શિવલોકની પ્રાપ્તિ થાય છે. રત્નદાનથી બ્રહ્મલોક, ગૌદાન અને સુવર્ણદાનથી ઇન્દ્રલોક તથા સુવર્ણ સહિત વસ્ત્રદાનથી ગંધર્વલોકની પ્રાપ્તિ થાય છે. વિદ્યા ધન દ્વારા મુક્તિદાયક જ્ઞાન પ્રાપ્ત કરીને મનુષ્ય નિરંજન બ્રહ્મને પ્રાપ્ત કરે છે. તો અહીંયા નારદ પુરાણનો 225મો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે 226મો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક નારદ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.